નમસ્કાર મિત્રો, અમેરિકાના ટેક્સાસમાં બેરીલ વાવાઝોડું તબાહી મચાવી રહ્યું છે. વાવાઝોડાને કારણે વૃક્ષો પડી જવાથી અને ભારે પૂરના કારણે આઠ લોકોના મોત થયા હતા. આ બાબતે અધિકારીઓએ જણાવ્યું હતું કે ટેક્સાસમાં સાત લોકો અને લ્યુઇસિયાનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ટેક્સાસમાં ત્રણ મિલિયન ઘરો અને વ્યાપારી સંસ્થાઓમાં વીજળી ગુલ થઈ ગઈ છે. એક્સ નેશનલ હરિકેન સેન્ટરે સોમવારે સાંજે જણાવ્યું હતું કે બેરીલ વાવાઝોડું માટાગોર્ડા નજીક કેટેગરી વનના વાવાઝોડા તરીકે નોંધવામાં આવ્યું હતું, જેના કારણે શાળાઓ, વ્યાપારી સંસ્થાઓ, ઓફિસો અને નાણાકીય સંસ્થાઓ બંધ કરવામાં આવી હતી. ત્યારબાદ આ વાવાઝોડું હ્યુસ્ટનમાં જતા પહેલા માટાગોર્ડાના ભારે વરસાદને કારણે નબળું પડી ગયું છે. યુએસ નેશનલ હરિકેન સેન્ટરે જણાવ્યું હતું કે બેરીલ મંગળવારે નબળું પડ્યું હતું અને ત્રીસ માઇલ પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ઉત્તર-પૂર્વ તરફ આગળ વધી રહ્યું હતું. જોકે તે હજુ પણ પૂર અને ભારે પવન સર્જી શકે છે. હ્યુસ્ટનમાં ત્રણ મિલિયનથી વધુ લોકો જોરદાર પવન અને પૂરથી ખરાબ રીતે પ્રભાવિત થયા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.